DNTV, a leading local news channel of Vadodara.
વડીલ વિસામો ખાતે સિનિયર સિટીઝન્સ દ્વારા રે હોળી રસિયા ફાગોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. શહેરના પૂર્વ વિસ્તારના કલાદર્શન નાલંદા ટાંકીની સામે આવેલ વડીલ વિસામો ખાતે સિનિયર સિટીઝન્સ દ્વારા રે હોલી રસિયા રંગ કાર્યક્રમ ઉજવાયો હતો, જેમાં સિનિયર સિટીઝન્સ મહિલા વડીલો રસિયા ગીતો સાથે ઠાકોરજીને લાડ લડાવીને એકબીજા ઉપર ફૂલો વરસાવીને ફૂલફાગ મનોરથ ખેલતા જોવા મળ્યા હતા. વ્રજભૂમિ વડીલ વિસામોમાં ફેરવાયું હતું, જેમાં રમેશભાઈ શાહ, કામદાર શાહ, પૂર્વ ઝોનના પ્રમુખ રોહિતભાઈ શાહ, વિજયભાઈ શાહ ઉર્ફે શંભુભાઈએ વગેરે સુંદર આયોજન કર્યું હતું.